મારું બેટું આ વસે ઝારખંડ પડી ગઈ છે. ભૂંડ ભૂંડ આયા છે કે શું? મારે તો આટલી ઝાડ છે ને, આટલી ખાય છે ઝાડ છે ને, ખોટું આયા ભૂંડરા આયા છે, બગાડ છે મારા બેટા. હવે શું કરશે તે? હવે રાતે હવે લોચી કરવા આવવું પડશે પાછું મારે હવે.
કરો છો કલણજી?
આ જોઉં રહો છું ભૂંડરા આયા છે મારા બેટા.
ભૂંડરા આજે ચાર લેવા મિલ્યા ડોશી.
આમાં ના મેલે હોય.
ઓવે ઓવે, તમારા ડોશી બા દાબ ઘણો છે બા, તમે સાર લેવા મિલ્યા હોય.
તો દાંતરડું હાથમાં ના હોય?
તો દાદા તમે મને ભાઈ હતારી પૂરું હોય તો.
અમી છે એવા પાછા માઈક આગલી જતો હોય.
ઓવે ઓવે, આપણું ભગાવડે કે દસોજી ભાલ ના થાય તો શું કરો છો?
એ કોઈ નહીં, આ અંદર પાડી છે ઝાર શું ભૂંડરા.
રાત તો હેડતી પાડી છે, તમે ફોન રાખો તો તમે શું કરો તા?
અમે એટલે હોય લગતા ના છો પણ તોય શું કરો કો.
એવું એમ?
હોય. હા, હવે તો રાત છે આવું છે હોય કણ ઊંઘવા.
હા. ના હોય તો માવો નાખો પડે છે.
માળો હવે નાખવો છે.
સાહેબ જબર છે પાછું.
એમ તો તમે ચેમ આવી ગયા?
હા. હું પેલો કોમથી આવ્યો હતો.
એમ?
હું જોતો ઘરે, પછી મેં કરણ તો અહીંયા છે અને પેલા ત્રણે કે અહીંયા આવ્યા છે મૂર્ખા.
હમ. હમ.
તો ફુલાવર
મૂર્ખા હોય છે મારા બેટા, કોમે આયા છે.
ફુલાવર નથી રહ્યા કોઈ?
આ ઉલેનું આ નહીં શું નામ ઉલે આ તળજઈ એનું ફુલાવર ને દેહરા.
હા. ઓહો હો, પૂછે પાજી ગયા છે પાછા. ઓવે પાછા, એટલે કે આવ્યા નહીં, તમને ખબર છે ને?
ઓવે પાછા.
ઓવે. હા, એટલે થોડુંક હું લઈને આવ્યો તો આયોજન તે હું ઘરે ગયો, મેં પણ એ ઘરે તમે કોઈ ભાલ્યા નહીં, મેં લાવો ખેતરમાં.
શું આયોજન લાયા છો તમે?
તો હું તમને એકલા નહીં કહું, પણ તમે બોલાવો, તમે હાથતા હો તો હું બેહું તમારી સાથે હો.
તમે આ ખાટલે બેહો, હું બોલાય.
સારું. અને કરણદી ભાઈ રંગાઈને કાળુથી
ઉલ્યા ખૂણામાં દાંતણ પાડતા હશે ઈ રે.
ચિયા ખૂણા?
ઉલ્યા મારી લેબડી નહીં, મેં આખી લેબડી ભાજી નાખી મારે બેટે.
હા, પણ એ તો છે દીવા ઈ ચિયા ખબર છે, મેં એટલે આપણે મૂળ કાઢી નાખી એવા છે પાછા.
હમ? અલ્યા હાવખી તો ગોડા છે.
અને તમે એને પાછા હાથતા આવજો, હું આ બેહું છું, થોડુંક આયોજન લાવ્યા પાછું.
એમ?
હાલ તમે કોઈ કહેતા નહીં હો, આયોજનની વાત કરતા જ નહીં કે તમને દસો યાદ કર્યા છે, તમે આવો ટોર્ચ સિવાય બોલશે નહીં પાછા.
હમ. ઓવે પાછા ઈ રે તો દોઢના ભરેલા બી બી પાછા.
સારું, તમે જાતા હો, હું બેહું હોય.
બબઈ, એટલે આપડે તો વેલના ચાંદના નેદેરા હતા ને પેલા તો ચાંદના બિસ્કુટ ને ચા લેવા જ્યાં છે, કેટલે જ્યાં થી મોનપુના પાર્ટીએ જ્યાં શું?
હા. ચાર ના જ્યાં છે. હા. હા.
આપણા ગામમાં હોટલ નહીં તો મોનપુના પાર્ટીએ ચા લેવા આવ્યા થી પાછા.
હા, શી ભૂખ લાગી છે મને તો.
ખરો ને તસ.
અરે રૂપાઈ,
એટલે હાલ નહીં નેદો હળો તો ઉપર બે હતું તો ભૂખ લાગી છે ચાંદની.
અરે તો બે આ પડ્યું દાદેડું. બેહો ઓય, ઓય બે આવો આ તારો. અને નેદી બેહો. ઓય બેહો.
બેહો દીવનજી બેહો.
એ
આ બેઠા તાર.
હા, થાચી જાય પેલા ચાંદના બિસ્કુટ ને ચા લેવા જ્યાં છે શીખ.
દાદાને મેલીને આબુ દઈએ.
દાંતડું લઈને આવ્યો છે.
ના ના રાખો.
ખાટા આવતા મેળા આવશે.
ભૂખ લાગી.
એટલે આવી ભૂખ ચીવી લાગી છે, મારે તો પેટમાં ઉંદરડા બોલે રહ્યા છે.
તો મને ભૂખ તો લાગી છે જબર.
રાતનું તો ખાવામાં મજા નથી આવી, મરચું વઘાર કરી દઉં પેટમાં બળી જાય છે મને તો ખાઈ ખાઈ નહીં.
એ તો કોમ કોમ કરે ખાવા જોવે તારે.
ખાવા જોવે. હવે હું કોમ કરજો બાબા, આપણે
રાત્રે અમારે બટાકા નતું.
હા.
નવરાત્રી આવે છે, આપણે નવરાત્રી જોવા તા.
જાશે.
અલ્યા રૂપાઈ
ઓહો, આવો આવો કરો નહીં.
શું કહો શાંતિ?
આ લે શી સોનથી અમારો છોકરા મજૂરી નહીં આવ્યા, અમે તો ફૂલીઓ નેદવા આયા છો.
હા.
ચમ?
એટલે નવરાત્રી આવે કોઈ કરીને પૈસા તો લાવો કે ના લાવો, ફરવા તો આવતો હતો તેરવાડા સોગા નો શિવરી ચો ગાય માતાનો મેળો ભરે પોચ દાડા.
તો તમે એકલા એકલા જાઓ?
બે આમ જોયા ભાડાના ચાદરમાં દાવાના અમારે કેવો
વાત તો તમારી સાચી છે, પણ હું એમ કઉ છું કે ઓલા દસુજી આયા છે.
વધાર.
એમ આયા દસુજી?
તો મને કોઈ કીધું નહીં કે ચમ આયા છો. હું તો કે તમે બધા હાથ આવો કે.
મજૂરી આઈને ક્યાંથી આવતા છે વળી કોઈ?
એટલે અમારે તો પૈસા હમણાં ટાઈમ જ નહીં. આ હમણાં અમારે તો સીઝન ખુલી છે ને, કોઈ આ ફૂલી વાર નેદવાની, કોઈ હમણાં પેલા પેલા હમણાં વોટર ગોવિંદજી માં આવ્યા હતા કે આવજો કે મરસા નેદવા. અમારે તો સીઝન ખુલી છે નવરાત્રીમાં, અમારે બબે ને ત્રણે જવાનું ફરવા.
એમ તો અમારે જવાનું છે, પણ અમારે તો કોમમાં પાર આવતો જ નહીં.
તો કઉ છું તારે અમારે પાર નહીં આવતો.
આ ઝાર હું ઝારમાં ભૂંડરા કાઢતો હતો ને મન વળી કે તમે હાથતા હો એ તાત્કાલિક કે.
એવું એમ?
પણ એનું શું કોમ છે? અમારે કોમ છે.
એને તો અમે કોઈ કોમ નહીં.
અમારે નેદવાનું છે હજી.
એટલે આગેવાનને તો કોઈ કોમ ના હોય અને આપણે તો મજૂરિયા માણસ હો. આપણે પોચ પછી કમાન તાર ઘરના ખાસી નકશું
હા.
એ વાત તો સાચી છે, પણ 5 મિનિટ સારું આવો.
ખાય. મારે તો હમણાં શેર તેલ લઈ જવાનું છે, એમાં ડોશી વળગી હળદર ને હળદર લઈ જવાની છે. શું કરવાનું કહો તો વળતું?
વાત તો તમારી સાચી છે, પણ હવે કીધું છે તો હવે એ શું કરી શકો?
હરખા બેહવા ફૂલીઓનો ડોકો તમે ભાજી નાખશો હમણાં પેલા ઘર ધણી આવશે ને તો મને ચા બિસ્કુટ નહીં ભાળવા જે તમે હરખા બેહો.
મામો મારો આવશે.
ઈને ક્યાં જ્યાં હતા?
એટલે ચા નાસ્તો લેવા મેલ્યા થઈ તો શી ખબર, અમારા ગામમાં ચે ચા મળે છે.
વાત
મનપુરના પાટીએ ચા લેવા ગયા હતા પણ ચાર આવી છે, પેટમાં બળી જાય છે.
હેડતા જ્યાં છે કે શું
એમાંય ચાંદ ના જાય, હજી આયા નહીં.
એમ? તો હેડો, એટલી ઘડા ઈરા આવે ને એટલી ઘડા આવતા.
ઉ આવશે નહીં.
ના ના, પેલા હવે બોલશે અમન.
ના ના, લ્યા બેહવા જો કે હવે.
પણ લ્યા 5 મિનિટ આવો લ્યા.
લ્યા માથા ભારી છે આ તો ભાગ્યો ભાગે આવે છે ને એ પાછો માથા ભારે છે પાછો.
શાનો માથા ભારે એમ તો પાછો.
એટલે અમારે હમણાં આખો દાડાની મજૂરી નહીં આ લઈ ગયો.
હા.
એટલે હાલ છે યાર.
પણ ન્યા તમારે નોરતા દોવા જવાનું છે, કલણ જેવા નેદવા છે.
તો તમે મજૂરી લાવે વાતો કરો લા એમ કે છે જાવું પછી અમારે.
એટલે પણ મીટિંગ છે ખાલી 5 મિનિટ, એટલી ઘડા ચાર જ્યાં છે ઈ રે.
એટલે ચાર જ્યાં થઈ તો કલાક થવા આવ્યો છે.
હા, આમ તો કલાક જેવું શું.
કલાક જેવું છે.
હોવે.
હા, હવે આવતા હશે.
એટલે આ કહું છું 5 મિનિટ હેડો લ્યા.
એટલે હાડો હવે મને ખાઈને આવી છે માથા ફાડો જવું પડશે હેડો.
હાડો દાદા હાડો.
હડો હડો લ્યા.
અને એટલી ઘડા હું લ્યા ઉલ્યા ખૂણામાં નહીં, ઉલ્યા રંગુજી ની એ
દાદા મેલો કરો.
હા હડો.
હાદી ના આવું રહું. અને કોક લાવે તો કે હું કે નવું દસુજી એમ કહેતા હતા.
તો દાંતડું તો મિલ જવાનું નહીં, કોઈ લઈ જવાનું હોય કોઈ દાંતડું મિલ જવાનું હોય.
લ્યા પેલા હમણાં એમ કહે કે છે અત્યારે એમ તેમ કહે કે અમે ત્યાં દાંતણ પાડવા ગયા હતા. હડો.
હા દાંતણ રેડી દાંતણ પાડવાનું બોલું કાઢું હું લઈને હાજી આવતો રહું પાછું.
હા, એક લઈ લો. એ હારું.
હા હાજી ના હડો તમે.
લે રંગુજી, સડો સડો.
એટલે સારું જ કરી, તમે શાંતિ રાખો. આ આટલી ઉંમરે પડશે ને તો પાછા આપડે તો ઉભા નહીં થઈ બીજી વખત આવે નહીં કે.
તો પણ ઘંટપણ તો આવ્યું, પણ આમ ઘંટો આવે જ છે, સડશે તરત જ સડશે.
હા હોય તો સડી જાય, પણ શું કરવાનું અત્યારે તો ભાઈ ચેવું હોય, ઘંટા એકદમ પડ્યા પટી ગયું, સીધા મોહણામાં જ પગ આવે ખબર, બીજો પગ તો.
એ વાત તો હાચી.
ઓય, એક ઘરે પગ છે ને એક મોહણમ છે. હવે આજે એક લેબડી ઉપર ને એક મોહણમ છે, એટલે સડવું તો પડશે.
ઓવે જોઈને સડતો પાછા મોહન આમ નહીં લઈ દાવા તરત પગ.
અને ભલે માં તો હાથે થથરે, પણ આ તો ઘંટો આવે ચડી જાય લેબડી ઉપર, પડત ગરજું પાછા ઉએ.
એ તો હું હોય શું જ, તમ તાર પડવા નહીં જો, ચિંતા ના કરજો.
આ તો કલણજી લેબડી ના રાખું છું બધા કે આવતા
ઓવે હારા હારા દાદન પાડો દાલે હોતી.
પછી આવતા ના ભાવ વર રાખું પાછા.
એટલે નહીં આવે, હું જોઉં છું.
લે તમે ખાલી આ દોરા સાઈડમાં નાખવું પડે પાછું.
એટલે લાવો લાવો ફટાફટ લાવો. એટલે હવે સાઈડમાં મેલું રહું અને તો
એ મને તો એ કાળુજી મને તો હા પડ્યો.
હા તો તડે ઘંટ પણ આવ્યું આ તો. એટલે લાવો ફટાફટ લાવો.
બે ત્રણ તો ઘણા હાલ તો આપડે કાલ પાડજો, તો ટાઈમ નહીં આપડે.
ઓય
અંધારું થવા આવ્યું પણ આપણને તો ખબર છે ને.
ઓય હજી હવે બે કોક પાડે અને ઉતરી દો.
રાત ભાઈ લાગે આપડે બેન તો બીક પાછી કે વળી ભૂત પાલી ધકી જાય કે કરવાનું.
એટલે હુએ એટલે રંગુજી સડ્યા લેબડાની ડાલ હેઠા ઉતરો ને તમારી ડોશી જોવે ઘરે વાટ હેઠા ઉતરો ને.
એટલે કાળુજી હવે વાહ વાહ. એટલે કાળુજી તમે જબર ગીત ગો છો મારું બેટું.
હવે ગીત તો ગાશો પણ હાસુ કીધું છે ઉતરો ને ડોશી ને ઘરે જઈને તમારે હારું નહીં રહેવા છે.
ઉવે પાછી ધોકો લઈને બેઠી છે મારી બેટી.
ઓય દાળવીને ઉતરતો પાછા.
હાથ પકડતો મારો પાછો આવું.
ઓય એ રંગોજી લેબડી હતી ઉતર્યા અને પકડ્યો મારો હાથ.
એ હા
એટલે મેલી ગયો મારો હાથ ને પડશે લમણમ થાપ.
અલ્યા માય કાંગલી એમ કેમ કે
એટલે હાથ થોડો પકડવાનો હોય તાર કોઈ.
એટલે બુડા તાર માર ભાઈબંધ છે ને તું બુડા આવું કે
હોવે પણ આ તો આમ ડાયલોગ યાદ આવી ગયો એમ.
ઓય લે તું તો મજાકીયો છે ને બુડા એવો તને ખબર છે.
ઓવે હોવે તારે અને આ દાંતણ લઈ રહેવા જો આપડે ન હવે.
અને મારો સંભળ થઈ ગયો.
એટલે આ પડ્યો જોવો કે ને હવે તો ઘંટ પણ આવ્યો એટલે વધળાઈ થઈ ગયા.
એટલે હારું મારું બીડું મને તો ઓછે મોતી આવી ગયા.
મોચા આવી ગયો. રંગુજી આપડે આટલા બધા લેબડા ને દાંતણ પાડ્યા એટલે બે કો ખોટીઓ હેડવાની પાડો પડી.
હા હા શું કર્યું છે? ન્યાય તો લેબડી છે, ન્યાય ઉતર્યો. હા સડ્યો છે હવે તો.
એટલે તમારા ડોશીને દોત પડી ગયા છે અને આ હેડવાની ઓલી દાંતણ કરતા ફાવે.
એટલે પૂરું પછી મસ્કરી હું કરું ને તમે રહી ચડો બા, હું મસ્કરી કરી ને પછી સહન નહીં કરી.
એટલે ભાઈબંધ એમ તો હેડ્યું જાય કોઈ મસ્કરી તો હમ.
એ તો ભાઈબંધ છે એટલે જવા દે.
એટલે રંગુજી
એટલે આ હાર્યો ત્યાંથી તચો છે
એટલે આ ક્યાંથી આવ્યો લ્યા? અરે દાંતણ ન હોભળી જાય પોકવાની જો બોલે બોલે ગતું ના.
ગતું ના મોનવા જો. ઓ
આ દાંતણ તમે જઈ પાડ્યા છે?
આ તળદે અહીંયા જ લાયો.
હા દા
શું તળ દઈએ? આ મારા લેબડી ને દાંતણ છે.
કે તમારે લેબડી બતાવજો છે ભાજ્યો છે ભાજ્યો ઓમ આવજો ઓમ આવજો છે ભાજ્યો બતાવજો.
એટલે તમારે બતાડતો બતાડતો છે લેબડી ભાડી વાત કરો છો.
આ ઓયથી ભાજે લઈ રહ્યો.
છે છે બતાડો
અલા ચો દેખાતું જ નહીં ડાળું. જો રમણ ભમણ કે દેખાય ના કોઈ રમણ ભમણ પડ્યું હોય.
છે છે બતાડો
એટલે તમે હરખું કર્યું હશે હું પાતું.
છે હરખું પણ તમે જોતા હો કે નહીં અહીંયા થઈને
હરખું છે ને કર્યું છે હરખું જોતા હતો પગલા અમારા પગ હશે ને અહીંયા.
અને શું
અને તમે અમે ચમ ગોચી રહ્યા હોય છો?
વાતું કરતા તમે આ અડવાની?
ઈ તો આમ બે ભાઈબંધ
અડવાની તો કીધું હા અડવા મોટા મોટા છે અને કીધું કલ્યાણ કેવું છે કે હવે પડાઈ નાખો એટલે થોડાક
હોય.
એટલે તમારા છે?
ઓસ પછી છૂટા થાય તમારે.
એટલે આમ તો તમારા હાથું કરતા એમ બધા બીજા પાડી રહ્યા તણી કઈ ઓલા તળદે પાછા ખબર છે ને ચેવા છે ખતરનાક છે બા.
હોય હં ઓય
તમે ની ગોટ ભલે ભાજ્યા રહ્યા પણ ગોટ છે નહીં તમને તો પાછા.
અમે જેવા તેવા નહીં, હમણે તો તળ દઈને બે થાબુ દોડતી પાછી હોય રેત ખવડાય શું?
ઈ સોડતા ના બરોબર રાત ના આપણે ઊંઝા છે ઉલાડી મારે છે ખાટલો.
ઓય ઈ પાછા માથાના ફરેલા છે પાછા ભાજ્યો છે પણ.
એટલે એ આ તો અમે કોઈ ખબર નહીં પડતા ફેચામથી હું શું આવતું નહીં ખોટું મને.
ઓય.
જવા જા.
અને હવે ચીકુરા દોહરા છો
એટલે એક નંબર નો જૂઠો છે.
હવે ઘરે જવું છે.
ચમ ઘરે?
ઘરે તો દાંતણ લીધા પછી અહીંયા વહેલા દાંતણ નહીં કરવાના.
શું કરશે કોઈ?
તાર હવે દસુજી આયા છે કોક.
શું છે દસુજી?
એટલે આ અહીંયા શું કોમ છે? ઈ તો નકામા છે ખોટું.
તમે ઘરે હોય છો?
એ ઘરે તો અમે ના હોય, અમે અમારે ખૂબ બધા કોમ ધંધા છે. દસુજી તો સારો તો નવરાત બેઠા હોય છે.
પણ એને કીધું છે અમાર ઢાળી આયા છે કે મીટિંગ થોડીક છે કે આવો કે.
એટલે તમારે ઢાળીએ છે ને તો તમારે ઢાળીએ રાખો, અમે તો હેડો.
આ હેડે અમાર તો અમાર તો કો
ઓય
અલ્યા એ પણ ઉલેને બોલાયા છે તમન.
અહીંયા પણ અહીંયા તો કોઈ કોમ ધંધો જ નહીં, નકામા થઈ તો અહીંયા તો બસ આ આવડ્યા આ આમ આમ હેડતા લ્યો આગેવાન થઈ ગયા.
અને નવાઈ એટલે
આગેવાન થઈ ગયા પણ હું એમ કઉ છું.
અને નવાઈ ના હોબળો, નવાઈ ના આગેવાન બનાયા છે.
હા
24 કલાક છૂટા હોય. અમે છે આગેવાન છે, અમારે આગેવાન પણ રાખવું નહીં. અને અસલ જેવા એમ નહીં ફરતા હોતા.
અને પાછા વળ્યા, સાચી વાત. અને પાછા વળી ગમે કોક નવું આવે ને કોક લઈને આવતા રહે. અત્યારે કોક લઈને આવે છે કોક અલગ રીતે પાછા, મને ખબર છે.
હવ ઓય હં. અને અટપટિયું વિચારતા તો સારો તારે.
હોય
અલ્યા પણ મારી વાત તો હંભળો, હું એમ કઉ છું ખાલી 5 મિનિટ આવો.
અમારે તો 5 મિનિટે નહીં આબુ, નહીં આબુ
ચમ?
ના આબુ અમે તો આવા ઘરે હેડ્યા.
વળી. હે રંગઈ, એટલે હમણાં વાજે ટીટ ચડ્યા છે અને ભમીન પોય જ પડવાના છે પાછા.
હા અને આ તો પાછું પોક એક પોખા વાળું ટીટ જવા એટું પડશે વરું તરત.
ઓય હં. અને એમ નહીં દસેન કોઈ નહીં હોય ને શું બધું છે, ખૂબ બધું છે.
હા નકમ આયરું ને પાછું ફૂલી જાય તરત. કોક એમ કે ને કે આર્યું કરી દે પર, એટલે તો ચા મોટા થઈ જાય છે પાછા.
ઓય હા ઓય તો પોણી સડે ને એમ સડે છે પાછા આર્યા.
ઓય પાછા.
ઓય
એટલે શું એકલા એકલા વાતો કરો રાખો?
એટલે કોઈ નહીં, અમારે તો નોખી જૂની વાત.
અલ્યા એટલે ડોશી ડોશી ઘરે વાત થઈ રહી છે, ખાવા બનાવી ગયું છે એટલે
ઓય
પણ હું એમ કઉ છું ખાલી 5 મિનિટ તો આવો.
હા
અલ્યા હું એમ કઉ છું મારું ના રાખો, દસુજી નું મૌન રાખો.
હા હા
જાતા પણ બધા તો ફોફે સડાઈ ના એવા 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 દોઢે બોલો ને હમણાં વાયને ખબર.
ઓય
હા રોડો હવે આવે હાડો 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 મોર થોડો મોર.
આવો રાખો. ઓવે આવો. અને હું એમ કઉ છું બે દાંતણ આવજો.
મળતો ના ના ઓવે અમાર
ના ના કોઈ ને ચડ્યા. હા સડી ગયો તો હા હોય અટક આવે ખબર છે. હા સડી સડી.
અલ્યા પણ બે દાંતણ આવજો લ્યા.
એટલે અમાર
અલ્યા તમે મોરે થો કઈ ગયા.
ગતો નહીં.
અલ્યા અરે મારું બધું મને ખોટું અરે વધારે બોલતા લાગ.
ઓય
આ તો થોડું સારું.
એ રે રે ઓહો ત્રણ વળ્યા છે મૂર્ખા તો.
શું કહો દશુજી આગેવાન?
હવે આવો બેહો બેહો દીવાનજી બેહો આ બાજુ.
તમે તો કોઈ કોમે કરવા એમ તો મજૂરી જેલા હતા.
એટલે પણ ભાઈ આવવું પડે ઘણી ટાઈમ ના કાઢવો પડે એમ.
પણ આ તરત જ કાલનું કીધું ફૂલીવર નેદતા હતા અમે તો.
શું મજૂરી હાલે છે?
પસાન પોસ.
બસ.
ઓહો તાર શું એટલે તો ઘણી થઈ ગઈ અમારે તો. અમારે નોરતો નહીં આવતો શિવરી ગાય માતા મેળો.
હા અને તમે કે મજૂરી નહીં કરતા?
એટલે પણ શું કરો, પૂછે ભાજી ગયા છે પૈસા હમણાં તો કંકુડીઓ મહિનો થઈને છે, ધંધા જ નહીં.
પૂછે ભાજી ક્યાં લાગો? ના બરાબર. ના ના આવું આવું કોમે પાછું.
દસ હતા શું કરો.
અને પેલા ગોવિંદજી ને પાછા રેગણા બેગણા ખબર? આ કોનો ફોન આવ્યો ઉપાડો.
ઓવે
કોનો ફોન આવ્યો તમારે? ઉપાડો.
શેઠિયાનો ને
લાગે ભાગ્યનો દાયો લાગે હો.
હા
તો ક્યાં દો તો મારું નામ લીધું કે દસુજી હાજર છે.
એનો જ નહીં.
હા બોલો બોલો. ના ના દસુજી હાજર હતા એટલે કોક આયોજન રાખ્યું છે ને અમે તો જ્યાં હતા. હોમે જેતે જ બેઠા, હોમે ઢાળીએ નહીં દેખાતું તમે. સારું વળે આવો.
આયા બખાડો કરતા હતો. આયા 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 કેટલી શાંતિ હતી આલી કરા બખડો આયો.
લખાવ આવ્યો હે. શાંતિ હતી આપણે.
એટલે શું બખોડો આવ્યો?
હા તમે નહીં કહેતો છે તમે પૂરું ખાલી નાસી લ્યો છો.
એટલે શું હમી હોતી હાથમાં મેલો
કોઈને કહું રે બેન બેહો.
અલ્યા બેહો
એ હરખા બેહો, સીધા બેહો.
એ ઊંધું ઓમ તાકો ઓમ આ બાર મીટિંગ છે.
અરે તમે ફોજ પડે બોલાવે તો એક તો ભૂખ જેવી લાગે તો ઓલી ડોશી ધૂપ તપેલા થોડા પર કટલા થાય.
એટલે પણ હું જોતો તમારા ઘરે તમે નતા ઘરે, તમારા ડોશી કરી તો ખેતરમાં જ્યાં દાંતણ પાડવાની કે ઓલા વાળી કલાણદી કે ખેતરમાં જ્યાં છે ને તેમાં ઓમ ફરો કે લ્યા.
અમાર તો આખો દાડી કોમ હોય કે નવરા બેઠા હોય.
ડોશી આગળ કોઈ હેડતું નહીં અને ખોટા હવે આયા છે.
હા હડકો આ તો આપડે પાવર કરે એટલું છે, ડોશી તો પાછા મારે. હમણાં હું નીકળ્યો મેં જોયું તું બારીથી એટલે રંગુજી ને એક છોડીને તપેલી ફૂટા મને માથાનો એ તો હવે આ ડોશી કરી મૂકી ના બોલ્યો.
તપેલી તપેલી થોરા છો.
હે
કશું નહીં.
આ ચા મિલ્યો છે તપેલી એમ કહા છો.
દસુજી અમી ના હારા?
તો લાવો કે પીવો છે.
ઓ તો રેડી. ચા ચા તો પીવો છો.
એટલે ઓની વાત નહીં કરતો કે અમે અમારા રંગુજી કે ચા મેચો ને અહીંયા ડોશી અમે બહાર પીવા હાજર.
હે દસુજી અમી ના હારા? પેલા નેદતા નેદતા આવતા મજૂરી આયા તોય તો પછી તાર
ના પણ તમે તો સમજો છો લ્યા. ઓમ ફરો કાળો દે આ બાદ આવો ઓમ ફરો.
આ ફેરાયેલા તમે શું એ હોજ પડે
હા કાળું બે તો આયા ભૂલ ભૂલ કરજે ખોટા હમણે.
કેમ ઓમ બોલે ઢોળમાં કેમ બોલો?
એટલે એક તો થાચા તો લેબડ ઉપર ખડ્યા હતા, એક તો દાંતણ લઈ જવાનો હોય છે તો.
અહીંયા પોસ થોડી દાંતણ પડી શું થાકો એમાં? હું એક લાવ્યો છું આયોજન.
ઓય
બોલો તારા હવે બોલી રોડો.
પછી મેં મોટું કેમ બોલો છો? વ્યવસ્થિત થોડા રહો આપણે. હવે નોરતા નહીં આવતા
તમારા પાસે તો આયોજન જ હોય દાયડી.
હું આયોજન હોય તો હું અમે પાછા એમ કે
તારે તો આયોજન અમે કરે ને બધું મેળવતા આવે છે. તમે ક્યાં બધું કોઈ કોઈ તમે ગણવારો છો
પણ હોજ પડે આયોજન ના હોય બધા રંગીન ભૂખ લાગી છે, શું કરજો?
તો પણ ચમ ના હોય? કાલ દાડો આડો રહ્યો છે હરાજમાં પમદાર નોરતા બેસે છે.
હા રોડો બોલ રહ્યો તો.
બોલ તો તમે અમે હોભળો છો
તમે આમ તો ફરો પણ આ બાદ તો આવે છે આમ
તો
એટલે ફરતો
તાજી બેઠા છો હળવા.
પણ આ ફર્યા કન આ દો કને આ ફર્યા કન લ્યો.
અને અરે લોહી પીધા ફરતો ફર્યા ભાઈ બોલો.
ડોશીએ માર્યા છે ને રીહ પાસે અમારા ગાડે પાછા.
હા છે ડોશી અમન ના આડે કોઈ.
ઓય ઓય તમે રણકાય ખબર છે ને દાડો?
ઓય ચાર
એ તો હું તાચ મને મન કહેતા કરવાની વાત કરતા.
કલ્યાણ થી તો જૂઠા છે ઠેસ થી.
એ તો અહેરા કલર દીધું.
અલ્યા રેવા જો.
હા તો છે ને જૂઠા જ છે.
અહીંયા શું કામ છે?
એ તમારા માંથી હવું આવે છે
આખો દાડી દોત જ કાઢતા હોય છે હીરા.
ઓય હા
એ તો એ સ્વભાવ ભાઈ હશે, હસમુખો સ્વભાવ છે એનો.
હા
હવે આપડે વાત કરો ને તો જે કરવાની અમારે પેલા હમણાં ભાજ્યાનો ફોન નહીં આવ્યો તરત.
એટલે એ તો નહીં તમને કશું કે તમે કીધું દસ અહીંયા બેઠા તો પતી ગયું. એ ના બોલે લે તો.
પણ પૈસા હમણાં મારે ફોજની હળદર લીધા અને છે.
એ તો હું તમને પૈસા લવરાવું મજૂરી. હવે હું શું કહું આપણો આપણે
ડોશી હમણાં એમ કે
બોલો.
હવે એક દાડો બાકી છે બરાબર નોરતામાં. કાલે હરાજ પૂરો થાય છે. કાલે હરાજ ના તમારે નાખ નાસી લીધું અને આપણે નોરતા બેહેક ને એટલે તો આપણે કાલે મંડપ પહોંચવાનું છે બરોબર.
હવે
ઓય
અને ગબર બનાવવાનું છે આપણે ગરબી. તો તમારે બધા ભાઈને હાજરી આવવી પડશે. મંડપ પહોંચવાનું છે. મંડપ પેલા બલન મેં કીધું છે મંડપનું તો, પણ તો આપણે રહેવું પડે, એ એકલા માથ ના નખાય.
રહેવું તો પડે.
હે રેડી. અને એક બીજું હું લાવ્યો છું આયોજન, ત્રણ બધાને લાગુ પડે પાછું.
વળી શું વળી?
એ લાવ્યો હું નવું તો લાવવું જ પડે ને.
વળી નવું લાયા દસુજી કેમ દર સાલ તમે તો લાવો છો નવું, અમે તો મજૂર
ઓય
હા શું લાય બોલો ખરી.
કરી તૂટી ગયા છો.
એટલે કા કા જો આપણે નવરાત્રી આવે કે નહીં એ નવે નવ દાડા બધાને હાજરી આપણા ગામમાં જોશે. આપણે ગરબીથી કોઈ ખાવાનું થતું નહીં.
એમ થોડું ચાલે, અમારે તો લાવવાનું છે.
ક્યાં જવાનું છે?
અને
આ મુઠી ઠા.
અમાર તો જ્યાં વગર નહીં ચાલે.
પણ તો પણ એટલે પણ તો ગામમાં હાજરી નહીં હાલવાની.
ગોમમાં તો હાજરી હાલ છે એક દાડો.
એટલે દસુજી હું શું કહું, અરે અમારી કોઈ મજૂરી કરતા હોત ને ગોમનો શેમાળો વટીને ના હોત.
ઓહો કઈક દાડો. હા હા
આ તો એને શું એના બાપનું પેલું પેન્શન નહીં મળતું એ રહ્યું આવે છે પેલું તેમાં અમારે કોઈ મેં આવા આવા ફોડા ભરાતા હોત ને તો એ જોવાનો મોહ ના રાખો.
હા હા એ તો હમણે એ તો જોવા જ આવ્યા રાખવાના જ નહીં ને.
સમજ્યા?
મેમ તો ફિટ કરી નાખું હમણે. અને જો બધા ભાઈની હાજરી દોષ છે.
ઓય અમે તો જોજરી કરવા તો તારે ઈટવાની.
તો ભાઈ આવવું પડે ભાઈ.
આ તો તેમાં અહીંયા પેન્શન મળે છે ને અહીંયા બાપનું તેમાં.
લોકો મજૂરી રૂપાઈ મજૂરી કરે કોઈ મેળું નહીં.
હોવે જ ને.
અમે મજૂરી નહીં કરતા? હે? આ ખેતર છે 5 વીઘા અમે હાથે વાવા હતા. અમે નહીં કોઈ ભાજ્ય ગાલતા કોઈ.
અને એને તો આ જમીન પડી છે ને તેમ.
હવે તમારું બેન ચર્ચા કરો ને તો અમે હેડો બધાય.
ઓવે તમ તો તમે બે વાતો કરો.
વાતો કરો.
એટલે દોઢું કેટલા બોલે છે યાર એ તો.
તો તમે બોલો તો અમે તો બોલવાય જતા ને, આ તો કશું બોલતા જ નહીં આયા તારના.
બોલો
એટલે અમન ખાલી હો તમારે બે ની વાતો હોભળવા આજ્યા છે.
એટલે પણ ભાઈ વાત કરે તો મારે હવે ભાઈ મારે ભાઈ એટલે તમે એટલે મારે તો બધા.
જી આ તો ઠીક આવતી દિવાળી બોલે, વળી દિવાળી આવી જાય, હવે કાળી ચોથી ના બોલે તો ભલે.
ઓવે એટલે આપડે બે ઉભા હતા તાર બોલ્યા હતા ખબર છે? આવો રોમ રોમ.
રોમ રોમ કરવા આયા બે તમારા દાડે.
તો રંગુજી મારા ભાઈનો સ્વભાવ છે ને શાંત છે.
અરે પણ કોક બોલવું જ પડે, પણ આ તો કોઈ ગોડ છે નહીં
તો એનો ભાઈ બોલે ને એટલે આવી ગયું તો અમારા ના બોલે.
બોલવાનું ઓછું હોય છે.
પણ તમે કોક બોલો
એ રંગોજી એને શું હેરાન કરો તમે? એનો સ્વભાવ શાંત સ્વભાવ છે.
હા તમે આયોજન ભૂખ લાગી છે મન બે.
હા, આયોજનની વાત કરો અમે.
તમારે બધું કહેવાનું આવે આવતી દિવાળી બોલે આવું લાગે ખોટું લાગે.
એ તો
હવે હું શું કહું?
ફાળો નહીં આલે અમે કોઈ તમને કહી
હવે તમને નહીં આલો.
હું કશું ખિસિયાત નહીં હોય.
ફૂંચી ખાવાય નહીં અત્યારે.
કોઈ 10 રૂપિયા મેઠું લાવવા નહીં.
એટલે તમે તો માથા કોમન ના પાડો, લાઈટ નહીં લાવવાની નવી આપણે.
એ તો ઓલી જૂની પડી લગાઈ
જૂની પડી.
અલ્યા, એ તો ઉંદરડા કટી ગયા.
હા, ઉંદરડા કટી ગયા.
વચ્ચે ભરી.
એ તો પટ્ટી પડી છે અમારી.
પડી દે કોઈ ઘર કાળી પટ્ટી પડી દે વચ્ચે ભરી.
જસુજી એને કાકાનું તો કેટલું પેન્શન આવે છે ચમ કે પેલા રોડ ખાતા નોકરી કરતા ને.
હા. ઓય.
તમે તાર કો હાલ છે 500 600 હાલ છે, તમે તાર કો દાબીને કો.
આ તો કંજુસિયા છે પાછા.
પણ તમે તાર કોકન દાબીને તમે મને મજૂરી મન છે ને ભાઈ જાય તો ફાળો લેવા.
કોણ આપણે તમ કો ફાળો
એટલે દસુજી, અરે એમ કહું છું આ કંજૂસ હવે હો દવાર મરચું વઘાર ખાય છે એટલે.
તમે કો.
શું કરશે પૈસા ભેગા કરી મારે પહોંચી જવાના છે ને?
પણ તમે કો કન.
એ તો હું વાત કરું.
છાડ દો લે આ ત્રણે.
એટલે બે વાગે વાત કરો, કરો વાત.
પણ અમારે તો કઈ હાજી છે, અમારે તો કોઈ હેડવા જ દેતા એ આ હું થઈ તેને બોલ બોલ કરે છે.
હવે તો હું શું કહું, હોભળો તમે. તમારે ફાળો હશે કે 500 500 રૂપિયા આલવાના છે. હું ભેગો આવી
હા હા, મહિનાનું અટાણું મારે મરતું ને મેઠું ને હળદર બધું આવી જાય એમાં તો.
500 રૂપિયામાં તો અમે મહિનો અડાડા છે.
ઉવે.
12 મહિને તમારે તમે 12 મહિના આલી કોલે.
એટલે પણ તમે તો આ તો લ્યો હમણાં કોક ઓલું શું જોયું તું કોક હમણાં કોક ઉઘરાયા હતા 2 રૂપિયા.
અને પોર નોરતમ તો 2 રૂપિયા જ કીધા હતા, ચમ હેલાર 500 થઈ ગયા.
અલ્યા મોંઘવારી વધી ગઈ છે ભાઈ, આવું
મોંઘવારી વધી
તો આ લ્યો અમારે મોંઘવારી વચ્ચે તો અમારે નહીં જોતું હોય.
એટલે આપણને લાઈટ તો સારી લાવવાની છે અને આપણે વિચાર જો હોય કે પૈસા વધે ને એનો આપણે નવરાત્રીમાં છે ને બધાને કોઈ નાસ્તો આલવો હશે.
એટલે નાસ્તા નહીં ખાવા, અમે તો ઘરે ખાઈ રહ્યા.
જીમ જીમ ઘરે નાસ્તાની ભાત ને છે, નાસ્તાની વાત કરે છે આશી.
પણ જો આવે ને હાલવો પડે.
અને પોચે તો શીખ નાસ્તો ભાઈલો છે કે નહીં શીખ?
ની ખોટો એક તો હું ઓલે ભાળતા નહીં મરચું ચટણી વાટીને ખાશો.
અને વળકે નાસ્તો ખાઓ કાંઈ ઘરે જઈને.
શું વાતો કરો છો
એટલે તમારે હાલવા હાલો ને કોઈ નહીં
એટલે કોઈ નહીં તો
આ તો
દસુજી, અમે હાલ જે અમારે.
ઓય એને હવે ભાઈ ભેગાથી કાઢવામાં આવશે હું પાછા.
જો આપણો એ તો ભાઈ વાત વ્યવહાર બરોબર, પૈસા નહીં આલે એને કોઈ વ્યવહાર રાખવામાં આવશે નહીં, પૈસા બધા ફરજિયાત આલવા પડશે.
તો સારું હું યાર આપડે તો એન ખાટલા પર પગ ચડાય.
એ એની એને અમને ડિસ્કાઉન્ટ ઓફર આલો, 250 રૂપિયા હાલ છે, પણ
તો તમે કોઈ ફેર જ નહીં પડતો એમાં
એટલે આવડી
અમે તો બીજે મોઢેઠા જોવા જા.
એટલે કાળજી આવડી શું ડિસ્કાઉન્ટ you
ઉવે જ ને તો નવું આવ્યું.
એવું?
હું શું કહું આપણો
ઉવે
એટલે ભલી મને તો ખબર પડતી નહીં.
અચેકાને 500-500 રૂપિયા આલવા પડશે બરોબર, આ મારો નિર્ણય છે અને તમારે આલવા જ પડશે ફરજિયાત. અને બીજી વાત તમને હું કરું કે નવરાત્રી આવે નવ નવ દાડા આપણા તમારા ગામમાં રહેવાનું છે, કોઈ બહાર ધોવા જવાને જો બહાર ધોવા જો મને ખબર પડી તો એને દંડ આલવો પડશે 5000 રૂપિયા. અને એ પાછો આપણે માતાની પેટીમાં જશે પાછો અને સારા કામમાં વપરાશે.
અરે અરે અરે
આ તમારું આ મારો હુકમ છે.
અને હું શું કહું, હું પોરે આપણે આઠમ હતી નોરતની, તાર પડલી ભરવાની હતી ને, હવે ટિફિનમાં પડલી લઈને આયા.
હા
શું કરવાનું કે તો ટિફિનમાં પડલી ભરવાની?
ભલે પણ એને બાય કોઈ શીખડાવ્યું જ નહીં, એને બાય એવા હતા
તો પણ એને જેટલું પેન્શન મળે છે કાકાનું રોડ ખાતામાં નતા, જેટલું પેન્શન માં તો ટિફિનમાં પડલી ભરવા લઈને આયા. ટિફિનમાં ભરે લે તમે કહો બધું.
એ તો હું કહું, એ આપણે હું કહું, એ તો હું કહું. અને હબળો રંગાઈ તમે આપણે આ રૂપાજી રૂપાઈ કે છે કે તમે જા ફેર લ્યા, તમે પડલી ભરવા તમે ટિફિન લઈને આવ્યા હતા કે એટલે ટિફિન
એટલે
પણ થાળ નતો લ્યા, થાળ નતો લ્યા.
શોભે એટલે
થાળ ન થાળ
અલ્યા એ
તો પણ મારા ઘર લેવા આવું તું કાલ ઘર જાવ તો લેવા
અલ્યા
એને શું છે ખબર છે? ડૂસીને જોર આવે છે ધોતા પાછું હોય.
એટલે નવા દાડા માગવા ના જવાય કોઈ નહીં ભિખારી
અલ્યા અલ્યા એવું નતું. એટલે ઓલી ડૂસે છૂટો થાળ થોડો ને તો ઓલો થોડો ઓલો થઈ ગયો તો વાસ્તે ફૂટી ગયો.
એટલે કેમ છોડ્યો તમને છોડ્યો તો?
કાટકી ગયો તો.
ના ના એ છોકરા
આયો ના આવ્યું મોઢે, આયો ના આવ્યું, આયો ના આવ્યું મોઢે,
એને મારે છે, મારે છે, મારે તો છે, હે વાત તો સાચી છે.
માર ખાઈ તો.
ડોશી માં ખાય લાગને. અને હું શું કહું ભાઈ વાત મેં કહું બરોબર, આ મેં તમને શું કીધું, બહાર ધોવા જ્યાં તો અચકા પાસે 5000 દંડ લેવામાં આવશે અને આપણે માતાની પેટી મેકવામાં આવશે.
એ જસુજી, હું તો એક દાડો જવાનો છું, એક દાડો જવા દીધું મને.
છ ગણ આવવાનું તમારે દાડો
મારે જવાનું છે પાટણ
ચમસું લેવા પાટણ?
જોવા.
ઓવે તમારા ડોશીભાઈ માથા પાડે તમને તો પાટણ જઈ જવાનું, ડોશીને જાવું જાહે એકલી, તમારે હાજરી દોશે ભૈયાની હાજરી બરોબર, તમારે જે દાવાનું થતું નહીં. આ તમને હું કહું અને તમને કહું પાછું હું હોભળો,
તો બધાને કહી દીધું
હારું
આ બધાને કહું છું જીવનજી, તમને
પાછા આવું.
દસુજી, હે દસુજી, અમે એક દાડો ત્રણે જણા રાહ, ચમ કે મારા મમ્મા એ થોડાક નોરતા રમાય છે ને એટલે અમે પણ અમે તો પણ વ્યવહાર હાલી જા બસ.
કહું છું પાછા હોભળો ના, ઈ વાત જ નહીં લાવવાની, વ્યવહારની વાત ને તમારી હાજરી દોશે
એટલે પણ દસુજી તું મોની જાવ તો સારું હતું પડે.
ના ગતું ની ઈ બાબત ચલાવી લેવામાં આવશે નહીં ગતિ, તમારી હાજરી બધું હે બધાની બરોબર. અને તમને કહું છું હું હોભળો,
હું એને કો દાબીને તમે તાર અમર ના કહેવાય.
અરે અરે
ઓય એરિયા બે જણા તો કેટલો લોબો ત્રણ દાડા પેલાનો વાત કરેલા છે, આ તો ત્રણ દાડાની વાતો કરેલા છે.
અને ખોખર ભાડો બાઈક છે લઈને ઉપડી હેડે પાછા ઉએ.
ઓવે એ ખોખર ભાઠો ના કેહો, ખોખર ભાઠો ના કેહો.
એવું ના કે હો, એટલું છે લઈ જા.
ઓવે તમારે એવું એવું એ છે.
અલ્યા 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 કાળુજી, અલ્યા હમણાં હું હમણાં ખાટલા સુધી ત્રણે ત્રણ ઉલાડી મારી, મને તો રીસ ચડાવી દીધી હવે.
હા અને હું શું કહું છું, અને અરે તો 5000 નું કે છે પાછા.
હા તું દંડ નહીં અલગ 500 હાલ પર ને કાં તો પાછા શું કે ઓલું નહીં કે સીધી ઓકળી જીના ને કદા વોકી કરે અરે એવાથી પાછા દસુજી પાછા.
હા શું કરશે ખબર છે?
હમ હમ
આપડે છોકરાનો ફોન છે ને એ એમાં લાઈવ જોઈ લે. હું ઓવે
હા હા અને છે ને ખાટલા માર્યા દસુજી બેઠા હતા, કાંઈ બે બેઠા હોત ને રૂપાઈ ને કલ્યાણ તો ઉલાડી મારો ચારે આપડે બે.
ઓવે ચારે ઉલાડ્યા હોત.
હા રોડો આપડે તો. હા રોડો 500.
અમાર ભલે સો બાઈક ના આવ્યું, પણ અમે સ્પેશિયલ રિસ્કા કરીને જવાના હતા, પણ હવે દસુજી ના પાડી તો હવે શું કરશે?
જો દશુજી, બીજું કોઈ આપણા ભાઈ એમથી જાય તો અમે એક દાડો અહીંયા નહીં ઉભા રહો પાછા.
કોઈની ત્યાં જવાબદારી મારી.
બધા હોવા જોઈએ પાછા ભાઈ બધા.
અને પા બધા ભાઈ હાલશે ને પાળો.
હવે અમે તો હાલશે.
બધા.
હા, બબાઈને પૂછો.
500 લખી દો આપડે તો.
અને જો આપણે ગરબી થાય ને જવાબદારી કની આવે આપણી. હવે કોઈ બાળકો આમ જોવા આવે કે લ્યા તમારે ગરબી રમે, તમારે તો કે રૂપિયા તો હતા નહીં, રંગોળી તો હતા નહીં, જીવન તો હતા નહીં, વાત લઈ જાય લ્યા.
એ વાત
અને આપણે આપણા ગામમાં રહેવું પડે, હાજરી આલવી પડે. હે
ના અમે તો આવશે હો.
હા રોડો.
આવશે.
હવે તો હલવાને આવું તો પડશે હવે. અને તમે પાછા તમે કહો છો રાતના કોઈ બાઇકમાં લાઈટ થતી નહીં અને તમે જે આપીને મર્યો પડે શું કરવાનું?
એ તો ફોન ની લાઈટ હોય છે અમારે હારે.
એમ
એટલે એ ફોન લાઈટ ના દવાય.
એમ તો રાતના રાજા રંગીલા રાજા
રાતના રાજા અમન તો દેખાય પાછા.
કે રાતના રાજા દેખાય હા.
એમ નહીં, રાતના ની ડોશી આગળ તો હેડતું નહીં કોઈ, અને કે રાતના રાજા.
અને પેલા વાળી પાછા રાતના દેખાતા કે રાતના રાજા.
ઓવે રાતના રાજા.
એટલે આ તો ચૂપ જીન જીન રહેવાથી પાછા.
એટલે ચૂપ જતો રહે ને મસાલો ખાઈને તો ખબર તો કે દિવાલ છે.
અરે યાર, આ તમને ખોટું લાગશે ને પા હાસ્યો ની પાછું.
ઓવે પાછા.
હા શું કહું રેડી?
હારું હારું અમે તો
હા, રોડો હવે અંધારું
ઓલા કેમ કોઈ બોલતા નહીં? પેલા મોઢા મગ ભર્યા છે, બબાઈ તમારા મોઢામાં કોઈ મગ ભર્યા છે
તો હું બોલું એટલે આવી
ફાળો આલવાનો વિચાર નહીં શું?
બોલે પતી ગઈ વાત.
એવું એમ?
ઓવે જ ને તારે. મારા ભાઈ કુદાડો આ હું બેઠો ને ઊંચો અમે શેકાઈ નાખે એમ.
હા.
આ એના દાડા
સોની ખાય.
ના ના ભાઈ એના ભાઈ બધા રાખે પાછો.
કોણ તો ચો પણ જો બે બે થાપુ છોડીને જતો ને તો યાર
અરે કોઈ ના આવે.
કોઈ થાપુ ના આવે, મળ્યા પાછી કોઈ.
આ ભાઈ બેઠો ને એટલે ઘડીએ કોઈ થાપુ ના અડાડે.
ત્રણ ભાઈ પાછો રાગ હારો પાછો.
હા ભાઈ કાગળના વાઘ છે.
કોઈ એ તો ભાઈ ગમે તે
આગળના વાઘ છે, પોણી રેડે ને તો પલળી જાય.
પણ આ મીટિંગની વાત કરો, એ વાત ક્યાં આવે છે?
તમે તાર ચિયા લોખંડના નહીં હોય પાછા.
એટલે અમે છે ને કસકડાના છે, અમે પલળાઈ ના અને પોણી આવે ને તો ઉપર રા પાછા ભોંય ના
ઉવે ઉવે ડોશી આવે એટલે બળી જાઓ પાછા.
અને રમણીયા
એટલે કલણજી બંધ થઈ જાઓ, જે થયું થયું. આપડે તો એ તો ફાળો હાલવાની વાત થઈ ગઈ છે, દસુજી બોલે વાત પતી ગઈ.
એ હું શું કહું રૂપાઈ, એ રૂપાઈ કલણદી તમે કોઈ કહેવાય ને તમે પોકવાની છે વાત વાત પાછું ના પોકવા એટલે ગતું પાછા હારે.
હા. એટલે યાદ કાલના છે ટોટા છે શીટ
અમે ગોટ જ ના બાપ.
ભાઈ પાસે એવા હતા.
કોણ ગોઠા નહીં ના
તમે પેલા કહેતા નહીં કે બાપ એવા બેટા ને વડેવા ટેટા ઈ આયા તમે જોઈ લો હોય.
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 હારું તો હવે અમે તો ભૂખ લાગી છે, અમે તો
અરે પણ અમારે આ બાન છે ઘરે, ચેમ આમ કરો છો?
પણ અમે હાલ છે.
બેહો,
અમે તો હાલ છે
પણ ફાળો હાલ છે.
વાત બેહો તો ખરી વાત કહું તમને હોભળો.
અલ્યા, પણ વાત ચાની પૂરી કરે
એટલે પણ કેટલી વાતો છે તમારે?
એટલે હવે લાસ્ટ વાત તમે પતિજી પૂછું કહું, તમે કાલે વેલા બા બધા આવી જાઓ માતાના મંદિરે.
હારું આવશે બે જેટલી જ વાત હતી ને.
એટલે એટલી વાત નહીં, મંડપ બોધવાનું છે ને પેલું સાફ કરવાનું છે પાછું, ખબર છે ને પેલો વાળો પડ્યો છે.
અને વાન કહી દો હાજરી આલે પાછા મંડપ તોડાવે પાછા ઉવે.
કેટલા વાગે આવવાનું છે?
વેલા ઓલી 10 વાગે આવી જજો.
10 વાગે ને?
ના ના અત્યારે તો હાડા પોસે તો.
હા, એટલા વાગે કોણ આવે?
બત્તી લઈને આવજો પાછા.
પણ તમારી મોચે બોલો ને તમારે આવે છે, બાપડે પૂછે છે.
તમને ઘર દોડે દવાડી દેખાય, મંદિર આવે છે તો દેખાય.
આ બીજા સિટી રહેતા હોય, પૂછવું ના પડે તાર?
એટલે ભલે મેં 10 વાગે કીધું, ભલે કે 10 વાગે આવી જાય, પણ નંદુજી સટેલું મેલ છે ભરવા.
હા.
નંદુજી ભરી આવશે, પણ તમે હાજરી આલે પછી કોઈ ખાડો ગળાવવો પડે, કોઈ ટેકા બેકા, એક બાપડે એકલા માણસ.
એ તો અમે સમજે છે મંડપમાં શું શું આવે એટલે અમે તો જ
હારું, હારું. એ હારું તમે જાઓ.
આવજો.
એ આવજો.
અને દાંત
છાડો રંગી.
અને વાઈન બા જોઈન લઈ જા તો ભઈન બા પડશે બા રાત.
એટલે પડાતું નહીં, જે રોડમાં જ ના પડે.
જાહેરમાં ઊંધા પડ્યા છે. અને આ તો બે આ બાજુ બા રાતના એકલા ફરે ને તો બીક ના
અને આખલો બાખલો હાબકે ના પાછા.
તમે દસુજી, ઈયર ભૂખણી લાજી બે જણા ડોશીથી બીવાય રહ્યા છે તેમાં.
અમે શું ખબર છે? અમે એવું નહીં પાછું જીવનજી આર્યા ને જઈને રોટલા કરશે ને તાર ડોશી ખાય.
ઓવે.
અને આપણને શું કે
હવે કેમ તો હાવજુ એટલે જઈને તમે સુલેમ ફૂંકતા હશે.
લઈને લાન ફોડતા હશે પાછા.
કોઈ હાવજ નહીં, જઈને કરશે ને તાર તો ડોશી ખાય.
ઓવે.
એટલે માતાના વાંધો માર્યા ને હોબળે ને હોબળે બધું પાવી ને આ મછી છોડાવવા જાવ છોડાવવા જાવ લાથા પડી પછી તો મુરાજો બસ.
દસુજી, અમે તો તારો.
એટલે હું શું કહું, હવે તો તમે હોબળો કલણી, તમે તો સમજો છો એ તો બે મગજ વગર ના આવે, પણ તમારા રોટમાં બોલે ને તમારે કશું કહેવાનું નહીં.
આપણે આઈ જાવ. ઈયન તો બે મગજ છે.
બીજા ખબર? એના પાછા કાટ ગોતી રહ્યા છે, કોઈ બોલે ને તો તારી પાસે આ મોડી ઠાકર બાપા જબર થાય.
આ મારો બનાસકોઠો આ.